રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? વાગીએ છે લગભગ 9 વાગી ગયા અને હવે શરૂઆત કરી. આજ તો જો અત્યારમાં તડકો થઈ ગયો છે, વરસાદ વરસાદ હવે એકદમ હાફ વહી ગયો ને ઉઘાડતો થઈ ગયું છે કાલનું. કાલે આખો દી તડકો હતો અને તો ગરમી જેવું હતું. આટલો વરસાદ થયો ને તો એ કાલ ગરમી પકડી ગયું હતું, એવું હવામાન હતું. ને કપામાંથી આપણે આટો માર્યો, વાંધો છે નહીં બહુ. ને બીજું કાંઈ કામ કાંઈ જે થાય છે નહીં, ખાતર બાતર નાખું કીધું અત્યારે જે તો થોડોક ઓલું જમી ખેંચાવી દઈ પછી કાંઈક કરશું, બાકી અત્યારે કાંઈ નથી કરવાનું. તો કાલ તો મેળામાં જઈ આવી જઈએ ને છોકરાઓને મોજ કરાવી. બાકી નાનો એવડો મેળો હતો, બહુ કાંઈ હતો નહીં ખાસ, પણ તે મેન મેળો ભરાય ને એ તો નહોતો જ ભરાણો, પણ આ તો બીજો શીતળામાનો મેળો ને એ હતો એટલે એ મીડિયમ હતો, બરાબર. અને બીજા મેળા તો હવે થાય ખરું, હવે તો હજી કાંઈ ખબર નહીં.
રામ રામ જય માતાજી બોલ દેવાંશી. રામ રામ જય માતાજી બોલો. બોલીશ નથી બોલવું એને. દેવાંશી તમને રામ રામ જય માતાજી બોલતા નથી આવડતું. આમ નવરા થઈ ગયા હે, અંજીન માથું વરાયું, હવે દેવાંશી વારો હે.
હે
દેવાંશી ડગા ડગ કરે પછી સોટલી હરખી ન વરે.
એ સડી મેળામાં જઈતી કે નહીં તું?
બોર્યું ક્યાં નાખ્યું આજ? સમજો તો દાદા કે મેરામ જઈતી આમ આમ તાર દાદા હમું જો એટલે કે
મેળામાં જઈતી?
ગાડીમાં બેઠી.
ગાડીમાં બેઠી હતી,
ગાડી બેઠી. કેવામ બેઠી?
આમ આમ ચક્કર પડે એમ બેઠી.
વાહ વાહ,
એમાં બેઠી,
ત્યાં લાકડું નાકડું પાણી પસાયું હતું
પાણી પીરું હે
પાણી ભર્યું તું નકરું નકરું.
ટાંકામાં.
હે
હે હા
આ અહીંયા
હા,
હે
ત્યાં કર પાણી ભર્યું હોય.
પાણી પીરું. ત્યાં હું રમકડા હું લીધા?
મેં આ પર પેલું હતું,
એક પરપણી લીધું, બીજું
પણ બીજું
બીજું જીલી ન હતું, બીજું પાણી ન હતું,
બીજું પેંજી હાટું ને એક જીલી હાટું લે અને એક તાર હાટું લે.
એક બાર હતું.
પછી રમકડા કેવા લીધા?
એના કર પછી પર પેલા છે.
ડોલ વાળા. અંજી ફાઈન ડોલ વાળા એવા લીધા ને.
હાડો હા,
એમાં કેટલા રમકડા આયા?
વાસણ વાસણ
વાસણ વાસણ નંબર દેવાંશી ને આવડે નહીં, ઠામડા કેતા આવડે.
ઠામડા
એક ડોલ હે અને એક વાટકી હે, એક કડાઈ, એક સમસો, બીજું શું હે?
બીજું દહીં
હે, એક ડોલ,
એક આટું
એક વાટકો, એક ખાવાનો ને એક ડોલ. અને દેવાંશી પછી પેન ધોવા જાય છે ડોલમાં, નહીં
એ દહીં
પાડાને પાવા ડોલ લીધી છે ને
હે? પાડાને પાણી પાવા લીધી ને ડોલ.
ના.
તો
હે, એ ડોલને શું કરવાની? ડોલમાં માણસ પાણી ભરે, ભેંસ ધોવા જાય, આમ રાખીને આમ ધોવાની. તને આવડે ભેંસ ધોતા?
હા,
તો અમારે દેવાની ભેંસ દૂસી.
એ દેવાની સારું, નાની એવડી ભેંસ લેવાની કા?
હે હે, આવડી લઈ લેવાય ને મેરામ હોય.
નાના પાડો આમ જામ જેમ જોતો.
તને કેમ દોય? આમ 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 અંગોઠા વાંકા વારો પડે, કેમ વારો પડે? તને આવડે દોતા?
આ કેને જોયેલું પાયલું?
દેવાનસિંહ ભેંસ દોતા ન આવડે.
આ કેને જોયેલું પાયલું?
યા જો સલાખો પાથરો એટલે ધૂળ આમ પગ મૂકે એટલે આમ મૂકે એટલે ધૂળ આવે ને. દેવાનસિંહ કે આમાં ધૂળ કોને અવાડ દીધી? કોથરો પાથરીને મૂક્યો ઓલો સલાખો,
જો.
માથું વરાઈ ગયું અમારે દેવાનસિંહ અસલ મજાનું. જો અને પગ મટી ગયો જો હાવ. હવે સાયકલમાં બેવું હે? બેસ ને અંજી ફઈ બેહારે સાયકલમાં ફેરવે.
બીક ગરી જાય કા? હવે સાયકલમાં કોઈ દી ન બે દેવાની.
હલાજે.
હાલો,
હવે હાલીને વહી જશે. હાલીને જાય.
પગ હલ પગ હલવાઈ જાય કા?
ટાંગો કેવો થયો તો કા હાલી શકીશ ને?
એ ક્યાં ભાગી વહી જઈ?
ઘરે જવું કા? આ એ જો ખિસકોલી રહી, જો રહી, જો
ખિસકોલી બટકું ભરશે, જો ઓલી ખિસકોલી. હા, એ ખિસકોલી બટકું ભરશે.
અહીંયા આવી આય. એ છોકરા અંધાય વી ગયા એટલે પછી ઘરે ભાગી જાય. કાંઈ નો રે. છોકરા હોય તો મજા આવે. આપણે પછી ઘડીક વાતો કરે પછી વયા જાય. આમ હોય ને માનસી હોય, જસો હોય, દેવો હોય, એ હંધાઈ ઓલ બાજુ એટલે અહીંયા રમકડા મેરા ના લાવી આવે ને નવી નવી.
બા મોટા, માસી એથી નાના. હમણાં એક દી માસી આવ્યા હતા ને, એ એથી નહીં નાના, આ એથી મોટા. મારે પાંચ મામા અને બા હોત થઈને ત્રણ બેનો, એટલે બે માસી એ આવ્યા હતા. હાંજે આટો મારો. હાંજે તો આપણે કાંઈ નતો વિડીયો બનાવ્યો. અમે જ્યાં મેરે મેરે થી પાછા આવ્યા ને માસી હતા. કેમ આવ્યા માસી? ચોકડી હાલી, ચોકડી હાલીને જઈ
છોકરી નહીં ઠેઠ હોય આપણે ગામમાં રોડ અહીંયાથી હાલીને આવી તો.
બસ સ્ટેન્ડ, બરોબર. પછી વાહન અમારા રોડ ખરાબ છે એટલે આ બાજુ હાલતા નથી, બહુ બગડી ગયો રસ્તો. વાહન ઓલા રસ્તે હાલે એટલે પછી ગમે મહેમાન આવે, જો ફોન નંબર હોય ને ફોન કરે તો હું લેવા જાઉં. મામા ગમે ત્યારે આવે ને તો ફોન કરે એટલે હું લેવા જાઉં. બાકી ખબર ન હોય એટલે તો જવું થાય. વાડી માટો માર્યો સિરાઈ બેન, પછી અત્યારે તો બાવન બહાર આવે બેઠા હે. અત્યારે તો વાડી નહીં વાવતા ને કામ
ના હવે નથી આવતું.
છે, કામ જવાના આડું છે.
હા.
વાગ્યા હે 11, 11:30 ને આપણે ભેહું પાવાનું કરી દીધું ચાલુ. એકું એકું દોરીને. તડકો હે ને એટલે પાણી થોડુંક વધારે પી જશે. ક્યારેક ક્યારેક વાદળા આડા આવી જાય એટલે છાંયો આવી જાય, બાકી તો તડકો હે તો આમ ધકતો. આટલો વરસાદ થયો તો એ જે આપણે વાત ખબરમાં કરી એ રીતે ગરમી થાય. ઓહી, એટલે નળી લાંબી કરી હોય. હા જના, હાલે ભેંસને જ બાંધીએ નહીં? કેટલી રેતી ફેરી કરી?
રેતી ફેરી કરતા તો ઓલા રસ્તે. આજે ઓલી બધી પાવાની. મોરની મમ્મી ખડ વાટે અંજીન બે તે એક ગાડી લઈ આવ્યો, મોટરસાઇકલ અહીં મેલું, કીધું પાતો જો તડકો થઈ ગયો ને પાય, પછી પાછું ગાડી બીજી લેવા જઈશ. થઈ જઈ ગાડી જો?
હા, થઈ ગઈ.
થઈ જઈ ને?
હા.
હાલો ખડકો લે નાખી આવું. હજી એકાદી વાટ લે.
ના, હું નથી વાંચી.
હા.
ટાટો ઉપર હારો હે ને
ના, હવે ઘરે જ આવું છે.
એક ઘરે જવું કા?
તડકો લાગે.
તડકો લાગે? તડકો એવો હે ને સુમસાન જેવો.
હલો, અહીંયા અંદર હાઈ લાગે.
અહીંયા ક્યાંય નથી જવું આપણે, આપણું કામ કરો, ખડ વાટીને ઘર પેરા.
હું નહીં આમ. હું થાકી ગઈ.
તેજુ પાણી
ઓલી દેવાંશી નો લાગે.
બે પાથરા વઠો એટલે ગાડી થઈ જાય, ઘર ભેગા થઈ જાય.
હે પપ્પા, દેવાંશી નો લાગે?
હા,
તડકો એવો થઈ ગયો હતો. મોડા આવ્યા હતા ને.
દેવલી નો લાગે?
આવા તડકા આવે દેવન છે.
વેલા વાટવા હતા પણ પાણી નકરું પીળું થયું.
તો ક્યાં હતી?
ઘડીક રહીને જાય તો તડકો થઈ ગયો.
પાછા મહેમાન હતા ને.
મહેમાન હજી હે ને.
બે બોરનું સોરી ખોલે.
ક્યાંક કીધું ત્યાં ગાડી વાઢીને લઈ આવતી પછી જવાનું છે. ખડકી તો વાટું જ જોઈશે કે હાની ઉપાધિ નહીં ને છાંટ આવે.
હજી ઓલ પાથરામાં નાખ દે
ઇન્જિન ક્યારું નહીં તો વાટ ને થોડું ઘણું વટાય તો આપણે અત્યારે પાડામાં થાય એટલું વાટ લીધું તો
ને, એને નથી નાખી હો ઢોરાને.
કાંઈ નહીં, ન નાખી ઘણી નાખી.
મેં કીધા પછી હજુ ખાય છે ને ઓગેટ કરશે.
એક ગાડી ખવડાવી દીધી. ઉપડે નહીં હવે.
હાલ ઘડીક વઢું. હાલો બપોરો કરો.
પપ્પા માસી એ આંટો મારવા કાલ આયા.
તો હવે અમે બતાવ્યું
હે, બપોરો કરવા બે ગયો બપોર થઈ.
ભાઈ અને માસી બે જો રસોઈ બનાવી વાળી, અમે ગયા હતા ખડ વાટવા. હવે બપોરે કરો.
સોરીનું શાક છે, બટેકાનું, ચાય બધું છે.
રામ રામ ને જય માતાજી બધાને. ને સાંજકના 6:30 વાગ્યા છે ને આપણે જો વિડીયો અપલોડ કરવા વી આવ્યા છે. અહીંયા આપણે આ ઢગો રહ્યો ને, અહીં જાજુ ટાવર આવે ને આજ તો અહીંયા નથી જાજુ આવતું, કેરું ના ઊભું તો એ નથી આવતું ને કાંઈ ઊભા રહે ને એટલે ઘડીકમાં થઈ જાય. ને ભણીને તો હું આવ્યો તો કાલે જ ભણવા જવાનું છે, રવિવાર છે ને એટલે કાલે જ જવાનું ભણવા. વરસાદની રજા આટલી એટલે મારા મમ્મીની હવે ઢોરાનું કંઈક કરતા છે. આજ તો જો પાછો ધુમાડો કર્યો છે ને કાંઈ સાઈડમાં લઈને દોતા.
હાલો, ટોક થઈ ગયો ખડનો. કાલ બપોર લગ ઉપાધિ નહીં.
બે ગાંહડીઓ વાઢ લીધી એટલે હાલશે બે.
કાલ ત્રણ વાટે, કાલ બે વાટે, એમાં બે રે ત્રણ ખબર આવી. કાલ બપોર લગ હાલે, બપોર પછી બીજી.
મણી તો 4 વાગ્યો હતો.
એમ મને તો બનાવ્યો. બીજું શું બનાવ્યું?
બીજો મેઘ લાડુ.
મેઘ લાડુ. એ આપણે શૂટિંગ કરવું કાંઈ શૂટિંગ થયું નથી, મહેમાન બીજા આવી ગયા હતા અને માસી છે, પછી શૂટિંગ કાંઈ બીજું થયું નતું.
હવે જાર નાખ્યું બે.
તો શું બનાવ્યું આપણે જોઈશું. તો વાગી ગયા છે 7 અને ઓલી ઘડિયાળ તો બંધ છે, એમાં તે જે એકય નથી, 12:30 કે 11:30 એમ કંઈક વાગ્યા છે, બંધ થઈ ગઈ છે ને 7 વાગી ગયા છે. ને આમાં બનાવ્યા છે, હા શું બનાવ્યું?
એ મેઘ લાડુ.
મેઘ લાડુ. મણી દો, મણી દો હેઠે મણીદાને, કારણ કે લાડવાનું હોય ને એ ઓલું શેરમાં ટાઈપનું હોય, એને હેઠે છે.
હેઠે.
આ મણી દો અને ઉપર છે મેઘ લાડુ.
વરસાદના.
વરસાદના, વરસાદ બહુ થયો ને એટલે એમ થયું કે હવે બનાવી વારી, એવું જ છે ને. હે એ રોટલામાં બીજી છે અત્યારે
ધુમાડા નીકળી ગયા છે રોટલા કરી કરી.
તો એવું હે, સોલામાં જ નીકળે,
એ સુલાનું જ કહું,
સોલામાં તમારા નીકળે હે, સોલામાં તમારા નીકળે.
બીજે હોતક નીકળે છે.
હવે અત્યારે નહીં જવાનું તો આપણે જ લાડવા ખાવા જડશે આજે. મેઘ લાડુ ને મણીદો.
આખું કુંડું ભરી આવ્યું, કુંડું જ કહેવાય ને,
બકડ્યું.
બકડિયું.
આખું ભરાઈ ગયું એટલા બનાયા હતા.
હે.
પેલા રોટલી કરી, પછી મયરા, પછી આ લાડવાનું મિક્સરમાં કર્યું.
મિક્સરમાં ભૂકો કર્યો, મણીદારનો મિક્સરમાં ન કરાય કા?
પછી એનો હાથે કર્યું.
આમાં નાખજો ને. હા.
કોકની ગાડી છે પાછી વરી કા
ઉસીનું લઈ જતા ને દેવા આયા.
ખોલી પડી એવું હતું. જો અમારે અહીં દૂધ ઉસીનું મળે હો,
હવે લઈ ગયા પવાલી ભરી.
બે મોટું બાપાને જમવાનું બે.
લેવું જ પડે ને.
હા, કે જાવું. મને કહેતા બા, તમે હારે આવો.
અને ઓલ પાછો પરાર નાખવાનું ચાલુ, ભે વે એવી છે ને એટલે રણજીતની એની બાપા ને માસી ને એની પર બેઠા હે ને બા હું કણીશ.
આવા દો. આમ જાવ ગયા. બા માર બે દી ગઈ છે તો કે તમે આવજો.
તો ચાલો આ બ્લોગ અહીંયા પૂરો કરી એની સાથે જ અને મળી એક નવા બ્લોગમાં, કારણ કે આજે બ્લોગમાં બહુ મજા નહીં આવી, કારણ કે ટાઈમ મળ્યો ન એટલે હરખી રીતના બનાવ્યો. અને કાલ લીજો અને મળી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.